એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર.
Gujarat ડ્રગ્સની હેરફેર માટેનો જાણે અડ્ડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. દરિયાકાંઠેથી આશરે રૂપિયા અઢારસો કરોડનું ડ્રગ્સ ભરેલી એક બોટ પકડી પાડવામાં આવી છે. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ અને ગુજરાતના એટીએસની સંયુક્ત કાર્યવાહીમાં આ ઓપરેશન પાર પડાયું છે. મળતી માહિતી મુજબ ત્રણસો કિલોગ્રામ જેટલો ડ્રગ્સનો જથ્થો બોટમાંથી મળી આવ્યો. પીએનબી કૌભાંડનો મુખ્ય આરોપી અને ભાગેડુ હીરા વેપારી મેહુલ ચોકસીને સારવાર માટે બેલ્જિયમ લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે બેલ્જિયમ પોલીસે અગિયાર એપ્રિલે મેહુલ ચોકસીની ધરપકડ કરી. ઈડી અને સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનની વિનંતી પર આ કાર્યવાહી કરવામાં આવી હતી. ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં તારીખ પંદરથી સત્તર એપ્રિલ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં હીટવેવની શક્યતા. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, rajkot માં પણ પવનની દિશા બદલાશે તેવી શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે સંસદ પરિસરમાં પ્રેરણા સ્થળ ખાતે લોકસભા સ્પીકર ઓમ બિરલા, કેન્દ્રીય મંત્રી અને ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા, કોંગ્રેસના નેતા અને હરિયાણાના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ભૂપિન્દરસિંહ હુડ્ડા, લોકસભાના વિરોધ પક્ષના નેતા અને સાંસદ રાહુલ ગાંધી, દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને અન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા. છવ્વીસ અગિયારના હુમલાના મુખ્ય કાવતરાખોરોમાંના એક તહવ્વુર રાણાની દિલ્હીમાં એનઆઈએ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. પૂછપરછના ત્રીજા દિવસ દરમિયાન દાઉદ ઇબ્રાહિમ સાથેના તેના સંપર્કો, ડેવિડ હેડલી સાથેના તેના ફોન કોલ્સ અને વર્ષ બે હજાર પાંચમાં શરૂ થયેલા હુમલાના કાવતરા વિશે પ્રશ્નો પૂછવામાં આવ્યા. તપાસમાં દુબઈના એક વ્યક્તિનું નામ પણ બહાર આવ્યું છે. દાઉદ ઇબ્રાહિમ સાથે તેના સંબંધો હોવાની શક્યતા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આંબેડકર જયંતિ નિમિત્તે સંસદ પરિસરમાં પ્રેરણા સ્થળ ખાતે ડોક્ટર બી આર આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર અને પ્રધાનમંત્રી narendra modi એ સંસદ પરિસરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તેમની જન્મ જયંતિ પર પુષ્પાંજલિ અર્પણ કરી. નર્મદા જિલ્લામાં ચાલી રહેલી ઉત્તર વાહિની પરિક્રમામાં સોમવારની રજાને પગલે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. પરિક્રમાની વ્યવસ્થા જાળવવા માટે જિલ્લા કલેક્ટરે અપીલ કરી. ગુજરાતના ચાર હજાર સત્યાસી ચોરસ કિલોમીટરના દરિયાઈ વિસ્તારમાં અંદાજે છસો ને એંસી ડોલ્ફિન નોંધાઈ છે. જળચર તેમજ વન્યજીવ પ્રવાસન ક્ષેત્રે પણ ગુજરાતે હરણફાળ ભરી છે. સૌ gujarati માટે આ ગૌરવની ક્ષણ પણ છે. ગુજરાતમાં સૌથી વધુ ડોલ્ફિન ઓખાથી નવલખી સુધી જોવા મળી રહી છે. vadodra ના સોમા તળાવ ગણેશનગરમાં ગેસ બોટલ બ્લાસ્ટ. વહેલી સવારે ગેસ લીકેજને કારણે આગ લાગી અને બોટલ ફાટી હતી. આકસ્મિક ઘટનાથી આસપાસના રહીશો ગભરાઈ ઉઠ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમ સમયસર પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.